ભાઈ ભાઈ ઉસ્તાદ તમે જોજો. જય હો. વાહ, જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો સાજિંદા મિત્રો. વાળી પાવન ધરતીમાં શ્રી કામધેનુ ગૌશાળા અને ગાય માતાના આશીર્વાદને, સંતોના આશીર્વાદને, માત પિતાના આશીર્વાદ, પૂર્વજોના આશીર્વાદને, ઈશ્વરના આશીર્વાદ જ્યારે ભેગા મળ્યા છે અને ત્યારે આવો અનેરો પ્રસંગ માના ચરણમાં મળ્યો છે. એટલે સમય ઘણો વયો ગયો છે. ભાઈ મને મનસુખભાઈ કે સમય ઘણો ગયો, સમય ગયો નથી, સમય બરાબર સુવર્ણ ગયો છે. એટલે જેટલા દાતા હતા એને હજારો વંદન સાથે તાળીઓના ગગડાથી વધાવવા. આપણે સમય ક્યાં ગયો છે? મોઢું સુધી આખશું, એમાં શું છે? આપણે તો ઘરનું મશીન હે ભાઈ, મોડલ જૂનું, એવરેજ વધારે. એટલે હું પ્રથમ પેલા જય બોલાવું છું કે પેલા રાઉન્ડમાં મારે થોડુંક લઈને પછી એક બેનને રજૂ કરી, પછી ભાઈને રજૂ કરવા છે, બેનને રજૂ કરવા છે. હું સૌ તમને હુતેર આવે ત્યાં સુધી અમારે આ કામ કરવાનું છે. હું 5-10 મિનિટ પહેલાં લઈ લઉં, એટલે આમ ભૂમિકા બાંધો હોય તો નટાવો આવે ને કેમ પડ બાંધે, એમ હું પડ બાંધવા આવ્યો. એટલે મારા વારામાં હું જ્યારે ગાઉં ને તો પૈસા નાખજો, હા એમાં કાંઈ વાંધો નહીં. ગળ તો અંધારે ખાવ તો ગળો લાગે, કાળો ગળ હોય તો રાતે ખાવો, ઉજળો દિવસે ખાવો, ગળ પણ તો બધામાં હરખું જ છે. તને તો નિમાવત ખબર જ છે. એટલે ખરેખર હા, પછી ઘણા કે છૂટા નથી, છૂટાનો તો 500 હાલે, એમાં શું વાંધો? જેની નીણ આવે, ખળ આવે, બાંધકામ થાય, બેલા આવે, સિમેન્ટ આવે, બધું આવે. એમાં 1000 વાળી નથી, એ નીકળી ગયો. એટલે પ્રથમ પેલા જય બોલાવું, જેટલા સાંભળતા એટલા બોલજો. બોલો ગૌ માતાની, બાલકૃષ્ણલાલની, રામચંદ્ર ભગવાનની. હજી હજી એમ ધીમું નથી કરવાનું. બોલો રામદેવજી મહારાજની, હનુમાનજી મહારાજની, ગણપતિ મહારાજની, ઉમૈયા માતાની, ખોડલ માતની, બહુસર માતની, મોમાઈ માતની, મોગલ માતની, અંબે માતની, માત પિતાની, પિતૃદેવની, ગૌ માતની. નમઃ પાર્વતી બતાય, હર હર મહાદેવ. જાયમું હોય ભાઈ. લાલ બાપુના અને મહારાજશ્રીના આપણી માથે આશીર્વાદ વર્યા છે. ત્યારે પ્રથમ પહેલા તો અહીંયા જે ગાય માતાની સેવા કરે છે, જે મંડળ છે, પછી બેન્ડ પાર્ટી હોય અને એમાં સેવાના ભેગધારી તમામ બહેનો, ભાઈઓ, વડીલો, યુવાનો જે હોય, આ નાના બાળકો બે આવ્યા હતા એવા, આ બધાને એકવાર જોરદાર તાળીઓના ગગડાથી વધાવો. અહીંયા જે સ્વયંસેવકો સેવા કરતા હતા, અમે રસોડામાં ગયા અને સ્વયંસેવકોને પણ એકવાર જોરદાર તાળીઓના ગગડાથી વધાવીએ. દરેક સમાજના જે અહીં વડીલો આવ્યા હોય, જે માતાઓ આવ્યા હોય, એ મોટી ઉંમરના વડીલોને પણ એકવાર જોરદાર તાળીઓના ગગડાથી વધાવી. એ આપણું સત્ર છે. અને આમાં જે પૈસા આપે ને એને તો વંદન છે, પણ અહીંયા હાજરી ખાલી આપે ને એને હજારો વંદન છે. આજ હાજરી આપી છે તો કાલ સેવામાં જોડાય, આ બહુ જરૂર છે. એટલા બહેનોની હાજરી છે એ બદલ આ વડીલોને વંદન. નગર બૈરાઓને ઘણા પ્રોગ્રામમાં નથી આવવા દેતા. હું કે હોય જાવની સાનું વળી હોય જાવની પણ નથી આવવા દેતા. અમુક ધર્મમાં કામમાં પોતે નું આવે, બીજાનું આવે, અવળાટાની કપલીનું હોય. પણ એ બધું બીજા રાઉન્ડમાં આપણે વાત કરવી છે. પણ એક વાત આગેવાનો બેઠા છો એટલે ખાસ કહું કે આજે આપણે બધાનું સન્માન કર્યું, પણ હવે પછીનો પ્રોગ્રામ કાંઈ પણ આ ગામનો થાય તો એમાં એક મારી વિનંતી છે, આવું એક સન્માન વધારાનું કરજો કે જે દંપતીને અહીંયા દંપતી આવ્યા હોય, જે દંપતીને નકરી દીકરીઓ જ હોય, દીકરો ન હોય, એ દંપતીનું જાહેરમાં સન્માન કરીને એને બિરદાવજો. તમારી ત્યાં શક્તિઓ આવી છે, તમારી ત્યાં લક્ષ્મીઓ આવી છે, તમારી ત્યાં જોગણીઓ આવી છે. ભાઈ આ જરૂર બહુ ખાસ છે. નકર દીકરો જન્મે તો આપણને બહુ હરખ છે, દીકરી જન્મે તો બહુ સેટિંગ નથી. દીકરો જન્મે તો આખા ઘરને હને પાત ઉપડી જાય. અમારે તો જોતું તું એમ જ ગોઠવાઈ ગયું. મુનો મમ્મી ને પપ્પા હાવ ટૂંકું ટૂંકું. પણ એ બધી વાત બીજા રાઉન્ડમાં આપણે કરશું. પણ પ્રથમ પહેલા ગણપતિને પણ યાદ કરવા પડે બે કડીમાં. પછી જો કે આ મારો વિષય નથી, પણ આજના કલાકારો તો અહીં કણે શ્રુતિબેન છે, ધર્મિષ્ઠાબેન છે અને આપણા માલધારીભાઈ વાસી લોહીભાઈ લખનભાઈ રબારી માલધારીને પણ આપણે એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવીએ. ઉસ્તાદમાં સૌરાષ્ટ્રનું ગૌરવ કહેવાય એવા કલા જગતની માલિકો જેનું મોટું નામ છે જોધાજી એવા ભરતભાઈ, હે સંજયભાઈ ઠાકોર, હા માનધાતા, એને પણ એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. હવે તો બધું એવું થઈ ગયું છે ને, ગ્રુપ વાઇઝ હવનું નોખું. એ તો આ મેરવદરમાં મેં જોયું બધું ભેગું છે, નગર હાથે હાથો નોખો થઈ ગયો. એટલે આ ધરતીને વંદન છે, હજારો વખત મારા વંદન છે કે એક પરિવારની જેમ આખું ગામ, આખો સમાજ રહેશે. અહીંયા માનવ સમાજ વહે છે, અહીં જ્ઞાતિ જાતિ નથી, અહીં હરિના સંતાનો તરીકે માનવ સમાજ, માનવ ધર્મ માનવાળા વહાલા સ્વજનો બિરાજે છે. એટલે આ આગેવાનોને વંદન છે. એ આગેવાનો અને આ જે મંડળ છે ને એની માથે આખો આધાર હોય. એને કે ઘણે ઠેકાણે એક જણો પાયા ખોડતો હોય, બીજો કાઢતો હોય, મને પૂછ્યું કાઢી નાખે, કબલીનું મૂકે.
બેન્જો ઉપર એવા જ અમારે અલ્પેશભાઈ નિમાવત, સાધુનું સંતાન, એને પણ જોરદાર તાળીઓના ગગડાથી વધાવીએ. મજીરાના માણીગરભાઈ મેહુલભાઈ અને રમેશ ડાભીને પણ જોરદાર તાળીઓના ગગડાથી વધાવીએ. આપ જ્યાં બેઠા છો ત્યાં સુંદર રીતે સાંભળી શકો. વીર વછરાજ, વછરાજ સાઉન્ડને અને એના સંચાલકને હજારો વંદન સાથે તાળીઓના ગગડાથી વધાવીએ. સાઉન્ડ ગમે એવું હોય, સંચાલક માથે આધાર હોય, ઘોડો ગમે એવું હોય, અહવાર માથે આધાર હોય, સ્ટીમર ગમે એવડી હોય, કેપ્ટન માથે આધાર હોય. જાવું હોય આમને ફેરવી નાખે, આમ તો સેટિંગ ન આવે. એટલે અને નાની એવી કસકડાની પટ્ટીમાં આ વિડીયોવાળા ભાઈ આખા જગતને મને તમને દેખાડી શકે. હે સોનલ કૃપા વિડીયો, હા સોનલ કૃપા સાઉન્ડ ક્યાં? વછરાજ સાઉન્ડ, સોનલ કૃપા ને વછરાજ, વાહ, માં સોનબાઈની કૃપા અને વીર વસરાજની કૃપા. એ બે સાઉન્ડના વહાલા સ્વજનોને પણ જોરદાર તાળીઓના ગગડાથી વધાવીએ. અને મેં કીધું એમાં વિડીયોવાળા ભાઈને પણ જોરદાર તાળીઓના ગગડાથી વધાવીએ. અને આ મંડપ સર્વિસવાળાને ભાઈ જોરદાર તાળીઓના ગગડાથી વધાવો. લાઇટવાળાને કેમ ભૂલાય, લાઇટવાળાને પણ જોરદાર તાળીઓના ગગડાથી વધાવીએ. અને આ ગામના તમામ શિક્ષકોને પણ જોરદાર તાળીઓના ગગડાથી વધાવો મિત્રો. અને આ ગામના સફાઈ કામદારોને પણ હજારો વંદન સાથે તાળીઓના ગગડાથી વધાવો. સફાઈ કામદાર માથે આખો આધાર છે. ગમે એવો બંગલો બનાવો, સાફ કરવા વાળી નો આવે તો શેઠાણી ક્યાં સાફ ન કરે. તમે જોજો, નોકરાણી નરવી નરડી જી ભાઈ, બોસ બીમાર. આ તો હજાર ગામ શેઠાની વાત છે, અહીં તમે એવા કોઈ નથી, આ તો પલા માથેની વાત છે. હાલો મારા વાલા, ગણપતિ મહારાજને યાદ કરીને પછી મારી વાતને મારે આગળ વધારવી છે. 5 જ મિનિટ લઈ પછી મારે તરત જ બેનને રજૂ કરવા છે. પછી હસી ખુશી બીજા ત્રીજા રાઉન્ડમાં હો. સેવા મારે માની લેજો ગણપતિ દેવા રે, નાથ રૂપાળા રે, ખોલો મારા પ્રભુજી નાતા. જય હો. હું આ ગણપતિ બિહારું, તમારે પૈસાથી ગણપતિ બિહારવાના. આની ગાય માતા માટે હો, મારે માટે નહીં. અમારું તો છે ને ભાઈ વનિતાબેન લક્ષ્મીદાસને જોરદાર તાળીઓના ગગડાથી વધાવો. અમારું એમાં ગોઠવાઈ ગયેલું છે, એને અમારું બધું આ ભાઈ અમારો જીવાદોરી છે ને આજની એની ઉપર છે, એટલે એને તો વંદન છે. પણ હિતેશભાઈ કડીવારને પણ જોરદાર તાળીઓના ગગડાથી વધાવો ભાઈ, ખરેખર. જય હો.
જળ રે ધરાવું તમને એ ગણપતિ દેવા દેવા, જળ રે ધરાવું તમને એ ગણપતિ દેવા દેવા, એ જળ નથી ચોખા રામ રામ, ઈ જળને ઉલા એ જળને ઉલા માછલીએ ભડાવ્યા રામ રામ, એવા પાણી માગી લેજો દેવ સુંઢાળા રે, નાથ રૂપાળા રે, બોલો મારા પ્રભુજી નાતા. જય હો. હા સરપંચ, હા સરપંચ, મુહૂર્ત તમારે કરવાનું. તમે મુહૂર્ત કરો ને એટલે બીજા આવે, સભ્યો આવે, બધા આવે. હું સરપંચ હતો એકવાર ખિલોરીમાં, મને ખબર છે. જય હો. હા ઉસ્તાદ, ભલે ડાયરો ભલે. અને આ પૈસાનો એક દોહો છે, ધર્મના કામમાં વપરાય ને ધન કહેવાય, નાટારંગને મહેફિલમાં વપરાય ને પૈસા કહેવાય. એટલે આનો એક દોહો કવિએ કીધો છે કે ધર્મ કોને કહેવાય, એટલે કે છે આ કડીવાને વધાવો. પણ ધર્મ વધાય પછી ધન વધાય ને ધન વધતાય મન વધી જ જાય. જય હો, જય હો. પણ ધર્મ વધાય પછી ધન વધાય ને ધન વધતાય મન વધી જ જાય. એ મન વધાય જગતમાં મન વધાય પછી વધાત વધાત પછી વધાત વધાત પછી વધાત વધાત વધ જાય, વધ જાય. ભાઈ ભાઈ, અરે વાલા હરે, અરે વાલા હરે, અરે વાલા હરે. બીજી વાત કહી દઉં, અહીંયા ગમે એટલા પૈસા તમે નાખો એમાંથી અમારે 10 રૂપિયા ગવર્મેન્ટ ખપે, અમારે એમાંથી 1 રૂપિયો આડાવડા ગમે ત્યાં પડ્યા હોય એ તમારે જ લઈ લેવાના છે. એટલે બહુ છોકરાઓ એ વયસમાં ભી ન કરે, અમારે એમાંથી 10 રૂપિયા જોતા નથી. હા સરપંચ, હા સરપંચ, હા. પણ ધર્મ ઘટાય પછી ધન ઘટાય ને ધન ઘટતાય મન ઘટી જ જાય.
પણ ધર્મ ઘટે પછી તન ઘટે ને તન ઘટતાય મન ઘટી જ જાય. એ મન ઘટે જગતમાં માન ઘટે, પછી ઘટાત ઘટાત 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 ઘટ જાય. વધારો વધારો, જય હો, આવો આવો. પણ તારી વાહળીએ વલુમતી, તારી વાહળીએ વલુમતી નમે 9 લખ ધેનું ઈજો ને નાથ. પણ હરી હરી વર ફેરનાર, એ તું તો સુબાન લેતો ઈ સાંભળા. ભાઈ ભાઈ, અરે બેન, અરે અરે બેન, અરે, જય હો જય હો બા, ધન્યવાદ. કઈ નામ રહત ઠકરાન દાણા નહીં રહત, નહીં રહત, પણ નામ રહે. આ જગતમાં નામ રહત ઠકરા, નાણા નહીં રહત. એ જ વનિતાબાને, આ વનિતાબાને જોરદાર તાળીઓના ગગડાથી વધાવો. ભાઈ ભાઈ, જય હો ભાઈ, જય હો. વનિતાબાને હો વરહ સુધી કાંઈ ન થાય, ગૌ માતાના આશીર્વાદ કાયમ ઉતરતા રહે એવી મા ભગવતી પાસે પ્રાર્થના કરી. ભાઈ ભાઈ, પણ હોવું હારા છે એટલે હાસવ છે એટલે હો વરહ કાંઈ થાય નહીં, એ વાત સાચી. એટલે એ કાંઈ વાંધો ન આવે, પરિવાર સારો હોય ને તો બધું હાલે ભાઈ. નગર ઘણાય પૈસા તો છે, દાટીને મરી ગયા, બીજાને કાંઈ આવે. ભાઈ ભાઈ, મરદરિયા તો ભાનમાં, પણ જેની મધદરિયા તો ભાનમાં ના હૈયો હાથી નો રહે, એ તેથી કહેજો એને એક વાર, એ મા કુળદેવીને યાદ કરે.
મને આજે આનંદ દાદુ સરાય અને આજ નેનુમાંય બરસે ને ચાલો મેરવદર કામધેનુ ગૌશાળા જાય. એ જ્યાં ગૌ સેવા પ્રેમ ભાવ ભજન ભોજન નો વરહે મે. પણ અમે જેની જોતા તા વાટડી જોતા અમે જેની વાટડી વાલા દાતા સંતો ભગતો ને ભાવિ કોઈ આવી આજ અમને મળ્યા. એ ઉઘડ્યા અમારા હૈયાના હાટ કામ કુશી તણાનો પડ્યા. ભાઈ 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 જય હો. અરે મારો બાબુલિયો વરહી જાવ ગાય માતા માટે. જય હો. ભોજનિયા ધરાવું તમને એ ગણપતિ દેવા દેવા, એ ભોજન નથી ચોખા રામ રામ. એ ભોજનિયાને ઉની જીદ જીદ એ ભોજનિયાને એવની માખીઓ એ ભડાવ્યા રામ રામ. સેવા મારી માની લેજો દેવ સુઢાળા રે, નાથ રૂપાળા રે, બોલો મારા કબુધી ના તાળા. ભાઈ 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 ભાઈ, લો આવો આવો, કેમ પાછા બેસી ગયા? હે ભાઈ, જય હો. ધર્મના કામમાં ઢીલ ન હોય, લોઢું થતું હોય તો એ તો ટીપી દેવાય. આવો જો આ બે મિત્રો આવ્યા. ભાઈ ભાઈ, દૂધડિયા ધરાવું તમને, એ દૂધ નથી ચોખાવાલા, દૂધડિયા ધરાવું તમને, ભાઈ ભાઈ ભાઈ, એ દૂધ નથી ચોખાવાલા, એ દૂધડિયાને દૂધડિયાને એ ઓલી એ ઓલા વાસરું એ ભરાયવા, સેવા મારે માની લેજો. દેવ સુંઢાળા રે, નાથ રૂપાળા રે, ખોલો મારા કબુજી નતા. મસંદર પ્રતાપે જતી જતી એ ગોરક્ષ બોલ્યા, સદગુરુ મસંદર પ્રતાપે એ જતી ગોરક્ષ બોલ્યા બોલ્યા બોલ્યા, એ જાગ્યા સો નર પાયા. રામ રામ, સેવા મારે માની લેજો. દેવ સુંઢાળા રે, નાથ રૂપાળા રે, ખોલો મારા કબુજી નતા. બણે અમે જેની જોતા હતા વાટડી અનિવાલા ભક્તો, સંતો, સ્વજનો, સ્નેહીજનો, ગૌ સેવકો આવી આજે આમ મળ્યા. એ ઉઘડ્યા અમારા હૈયાના હાથ, એ ગામ કુસી તણાનો પડ્યા. તોય વાતડી વગતાળી નો તો હોય જણ જણ જુજવ્યું જણ જુજવ્યું હોય જેડા જેડા માનવી, એ ઓ તો હેડી હેડી વાતડિયું હેડી વાતડિયું.
જય હો. બસ એટલું જ કમાયો, હાંકવું નથી. બધા વાહે હજી ત્રણ આજ પડી દી આથમો સકવી બેઠી રોય. ચાલો સકવા વહા ઘર જાઈ, એ જહા રેના પડંતી ન હોય. હાજ પડી દી આથમો સકવી બેઠી રોય, સાંજ સકવા વહા ઘર જાઈ, જહા રેન પડતી ન હોય. હો એ મારા વાલા એવા ઠેકાણે કે છે હાંજ પડે ન્યા રાત નથી પડતી. હાલ મેરવદર જાય કામધેનુ ગૌશાળામાં, ત્યાં ગાયોની સેવા થઈ રહી છે અને બાપા સેવાના ભેખધારીઓ હાથ મળ્યા છે ત્યારે.